જૂની વાતો કે જે આજે ભૂલાતી જાય છે. આમ તો એમ કહીએ કે આજે આપણે વાર્તાઓ સ્વરૂપે અમુક વાતો સાંભળીએ છીએ, એ ચતુરાઈની હોય કે પછી કોઈ બીજી, એ કદાચ ક્યારેક ને ક્યારેક બની ગઈ હશે, પરંતુ એ સમયે એના લખવાના અભાવને કારણે લોકમુખે ચાલી આવતી અને હવે સાવ લોકવાર્તા કે પછી દંતકથા બની ગયેલી આવી ઘણી બધી વાતો છે કે જે ચતુરાઈની કથાઓ તરીકે પ્રસિદ્ધ હોય. એક સમયે આવી બધી વાર્તાઓ બાળકોને કહેવામાં આવતી કે જેનાથી એનું ચાતુર્ય વિકસે, પણ અફસોસ, અત્યારે આવી વાતો આપણે ભૂલતા જઈએ છીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે એક આવી જ સરસ મજાની ચતુરાઈની વાત સાંભળવાના છીએ અને વાતનું નામ છે મોભ કે આડી. બંને જૂના શબ્દો છે. કદાચ જે લોકો ગામડામાં રહેતા હશે અથવા તો આવા બધા શબ્દોની ખબર પડતી હશે એ લોકો આ મોભ અને આડી શું કહેવાય એના વિશે જાણતા હશે. કદાચ આજની પેઢીને આ મોભ અને આડી એના વિશે ના ખબર પડે. આ રસપ્રદ વાતને ચાલુ કરીએ. સોળ શણગાર સજ્યા, સોના ચૂડલો સાર, ઝાલ ઝુમણા દામણી, કોટે મોતી માળ. સોળ શણગાર સજીને કસ્તુરી મેળીએ ચડી. એને મન તો આજે દિવાળીનો ઉત્સવ હતો. મા બાપે મોટી ઉંમરની કરી હતી અને આખરે વરય હારો મળ્યો. મેળીને દાદરે ઝાંઝરનો ઝમકારો થયો એટલે મેળીએ બેઠેલ અમરચંદ પણ પોતાની ભવિષ્યની ભાગીદારને સત્કારવા તૈયાર થયો. પૈરણાની પહેલી રાતનું વર્ણન તો કોણ કરી શકે? એ વર્ણનના પાના ન ભરાય, એ તો અનુભવીઓ જ જાણે. અમરચંદે કસ્તુરીને હિંડોળા ખાટ ઉપર બેહાડી નીચી ઢળેલી એ આંખ્યો, શરમના શેરડા પડતું એ મુખ, કાંઈ ન સમજી શકાય એવા ભાવથી ધડકતું એ દિલ અત્યારે પતિને જાણે અર્પણ થવાને તૈયાર હોય એમ લાગ્યું. બંનેમાંથી કોઈ કાંઈ બોલતું નથી, માત્ર દિલની અંદરના તાર વાત કરતા હોય એમ દિલના ધડકા વધતા જતા હતા. આખરે અમરચંદે શબ્દોનો તાગ બાંધ્યો. મારી એક પ્રતિજ્ઞા છે કે હું જે પૂછું એનો જવાબ આપ્યા પછી હું તને મારી અર્ધાંગિની તરીકે સ્વીકારીશ. કસ્તુરીએ મરોડથી પોતાની ડોક સહેજ ઊંચી કરી અને પતિની સામે સ્નેહભાવથી જોયું. બોલ, હું પૂછીશ એનો જવાબ આપીશ? જવાબમાં કસ્તુરીએ સ્મિત હાસ્ય ફરકાવ્યું. મારી સાથે પરણવા તે ભૂલ કરેલી નથી લાગતી? ઘરમાં સાસુ નહીં, સસરા નહીં, દેર નહીં, જેઠ નહીં, કોઈ નહીં, માત્ર તું અને હું. અને એમાંય હું એટલે હું એની ખબર તને હવે પડશે. અમરચંદના શબ્દોમાં કંઈક અભિમાન તરવા માંડ્યું. કસ્તુરી હવે સહેજ ગંભીર બની. એ પોતાના પતિનું આ અણમોલું પ્રથમ રાત્રિનું આવું વિચિત્ર વર્તન જોઈ આશ્ચર્ય પામી. કસ્તુરીમાં સ્ત્રી તત્વનો સંપૂર્ણ વિકાસ થયો હતો. કસ્તુરીમાં નાનપણથી જ સ્ત્રી જીવન વિશે ઊંચા સંસ્કાર દાખલ થયા હતા. સ્ત્રી એટલે કુંભારનું આડલું અથવા ખાહડું એવી માન્યતા એ ધિક્કારનારી હતી. સ્ત્રી એટલે ગૃહદેવી, સ્ત્રી એટલે પુરુષના જેટલા જ હકવાળી અર્ધાંગના. એ સંસ્કારો કસ્તુરીમાં એની માતા તરફથી ઉતર્યા હતા અને એ સંસ્કારના બળથી જ એનું આવડી મોટી ઉંમરે લગ્ન થયું હતું. એણે હવે પતિ સામે નયન કર્યા અને સહેજ મૃદુ પણ શક્તિભર્યા શબ્દો ઉચ્ચાર્યા.
હું આપથી અજાણી નથી. મારે સંસારમાં ગૃહદેવ અને ગૃહદેવીના સપના સાચા પાડવા છે, એટલે આપણો સંબંધ બંધાયો જ છે. પણ હું એ તારી માન્યતાથી જુદો પડું તો? એ તો હવે પછી જોઈ લેશું. અત્યારે તો આપ એ વાત જવા દ્યો તો ઠીક. ઈ કેમ બને? મારો એક પ્રશ્ન છે, એનો તું જવાબ આપ, ત્યાર પછી જ હું તને મારે લાયક ગણી શકું. પૂછો, આપને જે પૂછવું હોય એ ખુશીથી પૂછો. કસ્તુરી પણ હવે પૂર બહારમાં મહેકી. આ મેઢીમાં મોભ અને આડી બંને છે, તે જોયા? હા, જોયા ને, કસ્તુરીએ જવાબ આપ્યો. ત્યારે મને ઈ કે, મોભને આધારે આડી કે આડીના આધારે મોભ? જવાબમાં કસ્તુરીના નયનો નાચ્યા અને હસી. આપ શું માનો છો? હું ગમે એ માનતો હોઉં, હું તો તને પૂછું છું. આ જવાબ ઉપરથી જ આપણા ભવિષ્યનું જીવન નિર્માણ થશે. ત્યારે હું આપને કહું છું કે મોભને આધારે આડી અને આડીને આધારે મોભ છે. બેયને એકબીજાના આધાર છે. એમ નહીં, મોભ ન હોય તો આડી રહી શકે? હા, એમ પણ બને. તો મોભના આધાર વિના આડી ટકે? જરૂર ટકે, કસ્તુરીએ ભાર દઈને કીધું. પસ્તાઈશ હો, બોલ્યા પહેલા બે વખત વિચાર કરીને બોલ. એમાં પસ્તાવા જેવું શું છે? આપે પ્રશ્ન પૂછ્યો તો એનો સાચો ઉત્તર આપું છું, બસ. તે આપેલો ઉત્તર હાવ સાચો છે? તું હિંમતથી કે છે સાચું છે આ બધું? હું તો આનાથી આગળ વધીને કહું છું કે કોઈ વખત તો આડીને આધારે જ મોભઈ રહે. તું આ બધું સમજીને બોલ જ. સમજ્યા વિના હું કાંઈ આપના પ્રશ્નના જવાબ આપું? અપાય મારાથી? કસ્તુરીના શબ્દો કંઈક ન સમજી શકાય એવી શક્તિ છુપાઈને બોલતા હોય એવું લાગતું હતું. અમરચંદે એની સામે મીટ માંડી. આજે કસ્તુરી મેડીમાં એકલી બેઠી હતી. કેવી આશા, કેવા ઉલ્લાસ અને કેવા ભાવથી એ પરણીને હાહરે આવી હતી. એના વિચારો એના દિલમાં ઘોળાયા કરતા હતા અને બીજી બાજુ એનું વિકસિત સ્ત્રી તત્વ ઝબકારા મારતું હતું. પુરુષો એમ જ માને છે કે જગતમાં સ્ત્રીને કંઈ સ્થાન નથી. પુરુષોને મન સ્ત્રી એટલે ગુલામડી, સ્ત્રી એટલે ખરીદેલું કાયદેસરનું વિલાસનું સાધન, સ્ત્રી એટલે પોતાની વૃત્તિઓને પોષવાનું એક જીવતું રમકડું. એ વિચારોની પરંપરામાં એ ઘડીમાં હસતી પળોમાં દિલગીર થતી કોઈની રાહ જોતી બેઠી હતી અને એવામાં ડેલીમાં કોઈકના પગરવ સંભળાયા. કોણ છે? કસ્તુરી મેડિયાથી નીચે ઉતરી. એ તો હું કકલભાઈ. પધારો બાપા, પધારો. કેમ શેઠાણી, આજે મને બોલાવ્યો? વૃદ્ધ વણિકે ફળિયામાં ઢાળેલ ખાટલા ઉપર બેઠક લીધી. કકલ બાપા, તમને ખબર તો હશે જ કે શેઠને પરણ્યા પછી તરત એક ઓચિંતું પરદેશ જવું પડ્યું હતું.
હા, શેઠ તો ગાંડાર છે, એને અહીંયા હું કમી? કેમ પરદેશ વેઠવાનું મન છું? જુવાનીમાં કમાવું અને ઘડપણમાં ખાવું, એ અમારા શેઠના વિચાર મને ગમ્યા છે. એ તો ધણીને ગમે એ ઢાંકણીમાં, પણ મને પૂછતા હો તો હું તો નારાજ થયો. બાપા, થયું ઈ થયું, પણ પ્રભુ સૌ સારાવાના કરશે. પણ હું માનું છું કે એમની ગેરહાજરીમાં દુકાનો આમ બંધ રહે એ આમ સારું ન લાગે. કસ્તુરીએ ઝીણી નજરે વૃદ્ધ મુનિમ તરફ જોયું. એમાં બીજું તો શું થાય? શેઠ વિના કાંઈ વેપાર હાલે? હા, હાલે, હું કહું એમ થાય તો. કેવી રીતે? તમે જો પાછા મુનિમપણું લ્યો તો આપણી બધી દુકાનો ચાલુ થાય અને શેઠ પણ પાછા આવે ત્યારે રાજી થાય. હું તો હવે એ જંજાળમાંથી નિવૃત્ત થયો. શેઠને ત્યાં ચાલીસ વરહ મુનિમપણું કર્યું. હવે તો પ્રભુનું નામ લેવાઈ ગયો તો ઠીક. હવે તો મારે દ્વારકા જઈ અને ન્યા જઈને રહેવું. ધન ધન ગામ દ્વારક્યા, બેટ જ શંખો દ્વાર, હીરા મોતી નીપજે, રમે રામ મુરાર. નાયે ગંગા ગોમતી, નિરખી રણછોડરાય, વસે બેટને દ્વારક્યા, અડસઠ તીરથ થાય. મારે તો હવે છેલ્લા દિવસો પ્રભુના સ્મરણમાં ગાળવા. તમે ખુશીથી દ્વારકા જાજો, પણ શેઠ આવ્યા પહેલા એટલું તો તમારે કરવું જ પડશે. શેઠના ઘરના તમે જૂના માણસ, તમારે શેઠની ગેરહાજરીમાં એનું કામ દીપાવવું ને એનું નામ દીપાવવું જોઈએ નહીં? કસ્તુરીએ મુનિમને પલાળવા પ્રયત્નો કર્યા. શેઠ તો બધું બંધ કરીને ગયા પણ. ના, મને કહેતા ગયા કે જો કકલ મુનિમ માને ને તો પાછી દુકાનો ચલાવજો. બાઈએ ઉપાધિ રહેવા દ્યો ને, શા માટે તમારે એમ કરવું પડે? મારે મન પતિની આજ્ઞા એ તો પરમેશ્વરની આજ્ઞા, એટલે એમનો હુકમ તમારે ઉઠાવવો જ રહ્યો ને. તમારાથી પણ એ હુકમનો અનાદર ન કરાય હો. યુવાન શેઠાણીની બોલવાની ઢબછબ, એના વચનોમાં રહેલું બળ અને એનો ઉત્સાહ જોઈ આ વૃદ્ધ મુનિમ આશ્ચર્ય પામ્યો. એ એના તેજમાં અંજાયો એટલે કાંઈ વધુ બોલી ન શક્યો. કેમ મુનિમ, હું વિચારમાં પડ્યા? અત્યારે ને અત્યારે તમે મૂંઝાતા હોવ તો બે દિવસ પછી વાત, પણ કાલ મને જરૂર મળજો. મુનિમ વિચારમાં ને વિચારમાં શેઠાણીની રજા લઈને ઉઠ્યા. પૈણાની પહેલી મુલાકાતે કસ્તુરીનો મોભ વિના આડી રહી શકે એ જવાબ અમરચંદને ખૂબ ખૂંચેલો. એનું પોતાનું પુરુષપણાનું અભિમાન જાગૃત થયું. એણે પંદર દિવસમાં પોતાનો બધો ધંધો હમેટી લીધો. ઘરમાંનું રાચ રચીલું બધાના પટારા ભરી દીધા, એના ઉપર તાળા મારી દીધા અને તાળા ઉપર લાખ લગાવી દીધી. ઘરમાં એક ફૂટી બદામય રહેવા ન દીધી. કસ્તુરીએ બધો દાગીનો તથા રોકડ નાણું સર્વની પેટીઓ ભરી અને પટારામાં મૂકી માત્ર ઘરમાં મહિનો હાલે એટલું અનાજ મૂક્યું. એ જ દિવસે એણે કસ્તુરીને ફરી પ્રશ્ન કર્યો, હજી તે તારો વિચાર કાયમ રાખ્યો?
કયો? મોભ વિના આડી રહી શકે ઈ? તે વખતો વખત હું પૂછવું પડે? મેં કીધું એ તો સાચું જ છે ને. તો હું હવે આ બધું બંધ કરીને પરદેશ જાઉં. આ પટારામાં તારે બિલકુલ તાળા ખોલાવવા નહીં. મેં જેટલો વ્યાપાર ખેડ્યો એથી પાંચ ગણો વ્યાપાર મારી આબરૂથી બમણી આબરૂ અને મારા પેટનું એક સંતાન એટલું જો તું પાંચ વર્ષમાં કરી બતાવીશ ને તો હું માનીશ કે મોભ વિના આડી રહી શકે. અભિમાનથી છબોછબ ભરાયેલા અમરચંદે સ્ત્રીને સાવચેત કરી. એક જ પળમાં મોભથી આડી કે આડીથી મોભ એ પ્રશ્નનો હેતુ ચતુર કસ્તુરી સમજી ગઈ. એને પોતાના પતિની આ વાત ગમી નહીં. એને એક પળમાં મનમાં વિચાર આવ્યો કે મોભને આધારે આડી છે એમ કહી દેવું, પણ બીજી જ પળે એનામાં સ્ત્રી શક્તિએ જોર માર્યું. પુરુષોના અભિમાન કોઈ પણ રીતે ગાળવા જોઈએ એ વિચાર એનામાં દ્રઢ થયો. એણે શેઠને કીધું કે તમે આ બધું શું કામ કરો છો? તો શેઠે કીધું, ત્યારે કહી દે કે મોભને આધારે આડી છે. મોભ એટલે પુરુષ અને આડી એટલે સ્ત્રી, એમ જો આપ માનતા હોવ તો હું ફરીથી કહું છું કે આડીને આધારે મોભ રહે જ છે. કસ્તુરીએ દ્રઢતા બતાવી. બસ, વધારે વાતની જરૂર નથી. તો તારે મેં કીધું ને એમ કરી બતાવવું પડશે. તારું વાક્ય છે એને સાચું પાડવું પડશે. અને બીજા દિવસે શેઠે પોતાની સાથે પૂરતા નાણાં લઈ અને ઘર છોડ્યું. આખાય ગામમાં અમરચંદ શેઠ ગુજરાત તરફ મોટા વેપાર ધંધા કરવા ગયા એવી વાત પ્રસરી અને એથી કસ્તુરી શરૂઆતમાં સહેજ ગભરાણી. મહિના દિવસ પછી ઘરમાં ખાવાના દાણા પણ ખૂટશે ત્યારે શું થશે? પતિએ ખરેખરી સકંજામાં લીધી એમ વિચારતી એ પોતાના ઘરના વાડાની બારીએ બેઠી. એવામાં એની નજર વાડામાં પડેલા કાળમીંઢ પથરાઓ તરફ પડી. એણે આખો દિવસ એ પથરાઓ ઘરમાંના એક ખાલી પટારામાં ભર્યા એમ ત્રણ દિવસ સુધી મહેનત કરી અને પટારો પથરાઓથી ભરી દીધો. પટારાને ખંભાથી તાળા દઈ દીધા અને એના ઉપર લાખ લગાડી. પણ એને આવ્યા પછી એણે અમરચંદ પાસે રોજ આવતા કકલ મુનિને જોયા હતા એટલે એની નજરમાં એ આવ્યા. મુનિમને પોતે એક શેરીના છોકરાની સાથે કેવડાવ્યું એટલે મુનિમ પણ ત્યાં આવી ગયા. જો કકલ કાકા, તમારા શેઠ આ પટારામાં ખૂબ જોખમ મૂકીને ગયા. આપણા ગામના નગર શેઠ દીવચંદભાઈને કયો કે મહેરબાની કરીને પટારો હાચવે. હું બાય માણસ રહી એટલે ઘરમાં એ જોખમ રાખવું ઠીક નહીં. મુનિમને શેઠાણીની આ વાત ગમી. એ પોતે નગર શેઠ દીપચંદને જઈને મળ્યા અને કે એ પટારો હાચવવા સમજાવ્યું. અમરચંદ શેઠના કુટુંબ સાથે દીપચંદને અસલથી હારાહારી એટલે એ પણ કબૂલ થયો. અને તરત જ કકલ મુનિમ એક ગાડું જોડાવી લાવ્યો, પણ પટારાનો ભાર અજબ હતો. અંદર નક્કર માલ ભરેલો એટલે એ પટારો તો એમ ચડે એમ હતું નહીં. આખરે બળદની ચોમર બોલાવી પડી અને ચાર બળદના જોરે પટારો ગાડામાં નાખી અને દીપચંદના ઘરે પહોંચાડ્યો. દીપચંદ પણ પટારાનું વજન જોઈ આભો બની ગયો. અમરચંદનું ઘર અસલથી શ્રીમંત ગણાતું અને આજે તો એની શ્રીમંતાએ અવધિ કરી. બોલો શેઠાણી, હવે હું હુકમ છે? કકલ મુનિમ પટારાને દીપચંદ શેઠને ત્યાં સહી સલામત મુકાવી અને પાછો કસ્તુરીની પાસે આવ્યો. હુકમ તો બસ હવે તમે શેઠને નામે ખુદ દુકાન ચાલતી કરો. શેઠ આવ્યા પછી દ્વારકા જરૂર જાજો.
બાઈ, પણ મૂડી વિના દુકાન ક્યાંથી હાલું કરાય? અર્ર, એ તો હું ભૂલી જ ગઈ. શેઠે આ પટારો બંધ કર્યો ત્યારે તો એ વાતનું મને કાંઈ સ્મરણ જ ન રહ્યું. હવે એ પટારો શેઠની રજા વિના મારાથી કાંઈ ઉઘાડાય નહીં. ફિકર નહીં, દીપચંદ શેઠને કયો કે આપણો એ કિંમતી પટારો એમને ત્યાં અનામત જ છે ને, એના ઉપર આપણને જોઈતી મૂડી આપે. મુનિમ તો શેઠાણીની વ્યવહાર બુદ્ધિથી તાજુબ થઈ ગયો. અમરચંદે આગલા ભવમાં સારા પૂન કર્યા હશે એટલે આવી ચતુર સ્ત્રી મળી, એમાં વૃદ્ધ વણિકને લાગ્યું. શેઠાણીના કહેવા મુજબ એ દીપચંદને ત્યાં ગયો અને બધી વાત કીધી. દીપચંદે કાંઈ પણ આનાકાની કર્યા વગર જેટલી જોઈએ એટલી મૂડી આપી. અમરચંદને નામે દુકાનો પાછી શરૂ થઈ. મહિના દિવસમાં ખાવાનો દાણો, કસ્તુરીનો ખૂંટો, એટલામાં તો દુકાનનો વકરો આવવા માંડ્યો. થોડાક મહિના પછી રાજાના કુંવરનો લગ્ન પ્રસંગ આવ્યો. આ લગ્ન પ્રસંગે મોદીખાનું નક્કી કરવા માટે બધા વ્યાપારીઓને બોલાવ્યા. હિંગ મરચાથી માંડીને રેશમી કપડાં સુધીનો બધો સામાન પૂરો પાડવાનો એમાં કરાર હતો. લગભગ પાંચથી દસ લાખનો એ સોદો હતો. બધા વણિક વ્યાપારીઓ ગભરાયા કે રાજા છે ને વખતે નાણાં ન આપે તો પાઘડી ફેરવવી પડે. એક નન્નો છત્રીસ રોગ હરે એમ ધારી ગામના બધા વ્યાપારીઓ અંદરો અંદર સંતલસ કરી અને મોદીખાનું લેવાની અશક્તિ જાહેર કરી. એઓએ જણાવ્યું કે કોઈની વખારમાં આજે માલ નથી, એટલે આટલો બધો લાખો રૂપિયાનો માલ પૂરો ક્યાંથી કરી શકાય? રાજા વ્યાપારીઓની વાતથી ગુસ્સે થયો. કસ્તુરીના સાંભળવામાં આ વાત આવી. એણે પોતાના મુનિમને રાજા પાસે મોકલ્યો અને કેવરાવ્યું કે શેઠ ઘરે નથી, પણ શેઠાણીની હિંમત છે કે રાજ્યનું લગ્ન પ્રસંગનું મોદીખાનું પૂરું પાડે. બીજા વ્યાપારીઓએ ઘસીને ના પાડેલી હોવાથી રાજા માંગણીથી ખુશ થયો અને મોદીખાનું આપવા તૈયાર થયો. કરારનામું કરતી વખતે મુનિમે રાજાને વિનંતી કરી, દરબાર સાહેબ, મારા બાઈએ કરારનામામાં સહી કરતા પહેલા બે માંગણી આપ સમક્ષ રજૂ કરવાની મને સૂચના દીધી. રાજાએ કીધું, બોલો. એક તો ઈ કે જ્યાં સુધી મોદીખાનું અમારું હોય ત્યાં સુધી બહારથી આયાત થતો માલ અમારા સિવાય કોઈ ખરીદી નહીં શકે. રાજાએ કીધું, કબૂલ. બીજું બોલો. મુનિમની શરતની નોંધ લીધી. બીજું કે ગામમાં માલ હંઘરવા માટે ગમે એ વેપારીની વખાર કામ ચલાવ અમને મળવી જોઈએ. રાજાએ કીધું, એ પણ કબૂલ. રાજાએ બંને શરતો કરારનામામાં લખી અને લગ્ન પછી બીજે જ દિવસે નાણાં ભરી આપવાનું નક્કી થયું. અહીંયા સહી સિક્કા થયા. આખા ગામમાં વાત પવન વેગે પ્રસરી ગઈ કે અમરચંદની સ્ત્રીએ રાજા હારે મોદીખાનાનો કરાર કર્યો. વ્યાપારીઓ બધા દેખાયથી ઈસા અને અંદર અંદર વાતો કરવા લાગ્યા કે હવે અમરચંદનું નામ અને નાણું આ બધું આ બાઈ ગુમાવશે. અને બીજા દિવસે નગરમાં બહારથી જે માલ આવ્યો એના ગાડા બજારમાં ઊભા રહ્યા, પણ કોઈ પણ વેપારીથી એ માલ ખરીદી શકાય એમ હતો નહીં. જ્યાં સુધી બધા ગાડા ઊભા રહ્યા પણ ખરીદનાર જ ન મળે.
રાજ્યનો હુકમ વેપારીઓ પર થયો હતો એટલે તેઓથી તો કાંઈ પણ લઈ શકાય એમ હતું નહીં. લીલવડમાં ચોરાસી ગામનું બજાર હતું એટલે માલનો તો રોજ ભરાવો થવા લાગ્યો. માલ વેચનારા આઠ દિવસ સુધી રાહ જોઈને ગભરાયા. તેઓ સઘળા કકલભાઈ મુનીમ પાસે આવ્યા અને પોતાનો માલ રાખવા એને વિનવ્યો. કકલભાઈ તેઓને કસ્તુરીની પાસે તેડી આવ્યો. વેચનારા કંટાળ્યા હતા એટલે પચાસ ટકા ઓછે ભાવે અને ત્રણ મહિનાની નાણાંની મુદતે બધો માલ તેઓએ શેઠાણીને આપ્યો. આ માલ તો અમરચંદ શેઠની દુકાને વિના માગ્યો અર્ધે ભાવે આવીને એકઠો થવા લાગ્યો. હવે કસ્તુરીએ કકલભાઈને બોલાવી ગામના મોટા વેપારીઓની વખારોનો કબજો લેવાનું સૂચવ્યું. કકલભાઈ રાજ્યના અમલદારને સાથે લઈ અને દરેકની દુકાને ગયા અને વખાર ખાલી કરવાનું કીધું. વેપારીઓના મનમાં તો લુચ્ચાઈ હતી. તેઓએ તો પૈસા નહીં મળે એ વિચારે રાજા સાથે કરાર નહોતો કર્યો. બાકી તેઓની વખારમાં તો માલ પુષ્કળ હતો. કકલભાઈએ જ્યારે વખાર ખાલી કરવાનું કીધું ત્યારે તેઓ ગભરાયા. જો એમ કે કે વખારમાં માલ પડ્યો તો રાજાને છેતરો ગણાય અને માલ નથી એમ કે તો પોતે માલ ક્યાં નાખે? વ્યાપારીઓ એક પછી એક કકલભાઈને ખાનગીમાં બોલાવી પોતા પાસેનો વખારનો માલ વગર નફે પડતર ભાવે લખી આપ્યો અને નાણાં ચાર મહિને આપવાની કબૂલાત કરી. વ્યાપારીઓ તો બધી રીતે સપડાયા હતા એટલે નો છૂટકે તેઓએ પોતાનો માલ મૂળ ભાવે આપ્યો. લગ્ન પ્રસંગ આવ્યો. અમરચંદના મોદીખાનેથી બધી વસ્તુઓ મળી. પરિણામમાં રાજાને ખૂબ સંતોષ થયો. બધા નાણાં રાજાએ ચૂકવી આપ્યા. સોદામાં કસ્તુરીને લાખો રૂપિયાનો ફાયદો થયો, કારણ કે માલ અડધી અને પડતર કિંમતે બધો મળ્યો અને નાણાં પૂરા ભાવના મળ્યા. લગ્નમાં દરબાર ભરાયો. એના ગામના વ્યાપારીઓએ કુંવર સાહેબને વધાવું કર્યું. વધુમાં વધુ નગર શેઠના પાંચસો રૂપિયા વધાવવામાં આવ્યા. કકલભાઈ મુનીમે પોતાની શેઠાણી તરફથી એક લાખ રૂપિયા વધાવવામાં નોંધાવ્યા. રાજા તો તાજ્જુબ થઈ ગયો. બધા વ્યાપારીઓએ દાંતમાં આંગળા નાખ્યા. રાજાએ રાણીને મળી અને કસ્તુરીના વધાવાની વાત કરી. રાજ્યનું મોદીખાનું જ્યારે બધાએ રાખવાની ના પાડી ત્યારે પોતે રાખ્યું અને કુંવરને એક લાખ રૂપિયાનું વધાવું કર્યું. હવે એની કદર રાજ્ય જરૂર કરવી જોઈએ. રાજાએ કકલભાઈ મારફત કસ્તુરીને રાજ્ય મહેલમાં પાલખીમાં બેહાડીને બોલાવી અને રાજકુંવરની ફઈ તરીકે એનું સન્માન કરી અને વંશ પરંપરા બે ગામ બક્ષીસ આપ્યા. આખી પ્રજામાં આ ઇનામી ગામ આપવાની વાત ઝડપથી પ્રસરી ગઈ અને બીજે દિવસે કસ્તુરીના વખાણ બધે થવા લાગ્યા. કુંવરની ફઈ એટલે રાજ્યમાં પણ એનું માન વધ્યું. કસ્તુરીને હવે જે ઈચ્છા હતી એ પૈસો અને માન મર્તબો બરાબર રીતે પ્રાપ્ત થયેલો. કકલભાઈ મુનીમને એણે મોટું ઇનામ આપ્યું. કકલ બાપા, શેઠની ગેરહાજરીમાં તમે ઠીક કામ કર્યું હો. એ બધા આપની બુદ્ધિના પ્રતાપ છે. આજે શેઠનું નામ આપે હવાયું કર્યું હો. બાપા, હવે હું જરા છ આઠ મહિના ગોકુળ મથુરા જઈને રહેવા માંગુ, તમે અહીંયા બધું સંભાળજો. એકલા જાહો? ના ના, હારે એક બે માણસ લેતી જઈશ.
યાત્રાનું બાનું કરી અને કસ્તુરી મુનિમને બધો વહીવટ સોંપી પતિની શોધમાં નીકળી. એણે ગીરની મદમાનતી ચાર ભેંસો હારે લીધી, બે ત્રણ વિશ્વાસુ માણસોને અને પોતે પોતાની સહાયમાં લીધા અને ફરતી ફરતી ખંભાત શહેરમાં આવી ગઈ. લાંબી તપાસને અંતે એને જણાયું કે અમરચંદ અહીંયા જ આવીને રહ્યો. વ્યાપારમાં એને મોટી ખોટ ગઈ અને માંડ માંડ વ્યવહાર હલાવે. આ પ્રકારની બાતમી મેળવ્યા પછી એણે ખંભાત શહેરની બજારમાં એક સુંદર ઘર ભાડે લીધું અને ગોવાલણ તરીકે એણે દૂધ વેચવાનું શરૂ કર્યું. ઘરની બહાર ઓસરી હતી અને ઓસરીનું દ્વાર બજારમાં પડતું. રોજ હવાર હાંજ એ કાઠિયાવાડી પહેરણ અને કાળો પછેડો ઓઢીને બેસતી અને ખંભાતના છેલ બટાવો એની આસપાસ મધમાખોની માફક ગણગણતા. આખાય ખંભાતમાં આ કાઠિયાવાડી ગોવાળણ કમળી સૌનું આકર્ષણનું કેન્દ્ર બની ગઈ. અઢી રૂપિયાનું શેર દૂધ લેનાર કોણ મળે? લેનાર કોઈ ન મળે એટલે દૂધની રૂપાની તાંબડી ભરી અને ઉઠતી વખતે આખી ને આખી તાંબડી દૂધ ગામના કૂતરાઓ ભેગા કરી એ રોજ હવાર હાંજ એને પાતી. ખંભાતીઓ કમળીના વર્તનથી આશ્ચર્ય પામતા. મોંઘા ભાવનું દૂધ કોઈને સસ્તે ભાવે આપવાની સાફ ના પાડતી અને કૂતરાઓને લહેરથી પાતી. કોઈ કોઈ રસિયો જુવાન કમળીના સૌંદર્ય તેજમાં અંજાઈ એના હાથનું દૂધ લેવામાં પોતાને મોટો ભાગ્યશાળી માનતો હોય એમ કોઈ વખત હવા રૂપિયો ખર્ચી અડધો શેર દૂધ લઈને પીતો, પણ એ દૂધ એણે એના જન્મારામાં દીઠું ન હોય એવું લાગતું. ઊંચા મસાલા અને સુગંધિત પદાર્થોથી કઢેલું ગીરની ભેંસોનું ચોખ્ખું દૂધ પીનારાઓના દિલમાં અજબ ચેન પ્રગટાવતું. આખાય ખંભાતમાં ગોરી કમળી અને એના ગોરા દૂધ એ સર્વ સ્થળે અને સર્વ વખતે એક સામાન્ય વિષય થઈ પડ્યો. કસ્તુરીને બીજા કોઈ દૂધ લે કે ન લે એની પરવા નહોતી. એને તો અમરચંદ સાથે પરિચય કેમ વધે એ જ મુખ્ય કાર્ય હતું. અમરચંદે પોતાના ગામથી નીકળી અને ખંભાતમાં રહી દરિયા માર્ગે મોટો વ્યાપાર કર્યો હતો. હાલમાં વ્યાપારમાં મોટી ખોટ હોવાથી એ મૂંઝાયો હતો, છતાં દેશમાં તો એ સ્થિતિમાં ન જ જવું એવો એણે નિર્ણય કર્યો હતો. અને ત્યાં જ અમરચંદે દૂધ જોયું. એલા, આવું સ્વાદિષ્ટ દૂધ આજે ક્યાંથી લાવ્યો? સાહેબ, હમણાં ખંભાતની બજારમાં એક ગોવાલણ આવી, ઈ આ દૂધ વેચે. કેટલા પૈસા આપ્યા? આ તો એણે નમૂનો મફત દીધો. એટલે? આજે બજારમાં જતા એ ગોવાલણને દૂધ વેચતી જોઈ, એના ઓટલા ઉપર ઘરાકોની કેટલી ભીડ હતી એટલે હુંય ગયો. મેં દૂધનો ભાવ પૂછ્યો એટલે એણે શેરના રૂપિયા અઢી કીધા. મને આ ભાવ જોઈને હસવું આવ્યું અને મારાથી રૂપિયા અઢી એમ બોલાઈ ગયું. તો એ લટકાળી ગોવાલણ મને કે, તું ને તારો શેઠ કઢી ખાવ કઢી, દૂધ પીધા તમે, એમ કહી એણે મને આ નમૂનો આપ્યો. પોતાના માણસ પાસેથી કમળીએ આપેલ નમૂનાનું દૂધ ચાખતા અમરચંદની તબિયત ખુશ થઈ ગઈ. બીજા દિવસે એણે ફરીથી માણસને મોકલ્યો અને એક શેર દૂધ મંગાવ્યું. દૂધ પીતા પીતા એણે નક્કી કરી લીધું કે એક મહિનાના પોણો રૂપિયા બેસે તો ભલે બેસે, પણ દૂધ તો જરૂર પીવું. બરાબર મહિનો દિવસ ગીરની ભેંસોનું કઢેલું દૂધ પીતા અમરચંદના શરીરનું તેજ વધ્યું. એનામાં નવું જીવન આવ્યું હોય એમ દૂધની અસર એના ચહેરા ઉપર સ્પષ્ટ દેખાવા લાગી.
લ્યો આ તમારા દૂધના પોણો સો રૂપિયા. અમરચંદના માણસે મહિના દિવસના પૈસા ચૂકવવા કમળી પાસે આવ્યો. પૈસા તો તે ક્યાં ભાગી જાય? તમે ગુજરાતીઓ તો પૈસાના જ ભૂખ્યા લાગો. પૈસાની શું ઉતાવળ? તમારા શેઠને કહેજો કે ફુરસદે પોતે જાતે ભલે વરહ દિવસ પછી આપે. માણસે આવી અને અમરચંદને કમળીએ કીધેલી વાત કીધી. કમળીનું વર્ણન કર્યું. કાળી કાળી વાદળીઓ વચ્ચે ઝબૂકતી વીજળી સરીખ્યું એનું ગોર વદન, એનું ઘાટીલું માંસલ શરીર અને એથી અધિક એનું કઢિયલ દૂધ, એ બધી વાતોએ અમરચંદ લોભાયો. એ સહજ જ કમળી તરફ ખેંચાયો. પોતે જ કમળી જે બજારમાં બેસતી એ તરફ ગયો અને કમળીને દ્વારે આજે સોનાનો સૂરજ ઉગ્યો. શેઠને આવતા એ સાવધ બની. કેમ શેઠ, દૂધ લેવું? બોલતા બોલતા એના નૈણા નાચ્યા. દૂધ તો મારે માણસ રોજ લઈ જાય જ ને. ત્યાં કાલે ચાર વીસુને પંદર રૂપિયા મોકલ્યા તે જ શેઠ તમે કે? હા, તમારું દૂધ એક મહિનો પીધું એના પૈસા તો મારે મોકલવા જોઈએ જ ને. અમરચંદે કમળીને નીરખી નીરખીને જોઈ. પૈસા તે શેઠ હું વસ્તુ કહેવાય? તમારે જોઈએ એટલા વરસ દિવસ આપજો ને. તમારા જેવા શોખીન પીનાર હજી દૂધની વેર બરાબર ચાખી નથી. કેમ, રોજ તો એ જ દૂધ પીવો જ છું ને? ના ના, એ દૂધ તો બીજા. તો એનો કાંઈ વધારે ભાવ છે? ભાવ તો એ જ, પણ એ દૂધ કઢેલું તરત પીવું જોઈએ. તમારો માણસ અહીંયાથી તમારે ત્યાં લઈ જાય એટલામાં તો ટાઢું પડી જાય. એ તો તમે જો રોજ હવાર હાંજ અહીંયા આવીને પીતા જાઓ તો જ એ દૂધની લિજ્જત આવે. અમરચંદ તો કમળીને જોઈ પાગલ બની ગયો હતો, એટલે એને તો આ વાત ગમી અને રોજ હવાર હાંજ કમળીને ત્યાં દૂધ પીવા આવવાની શરૂઆત કરી. કમળીના કામણમાં અમરચંદ પડ્યો. વેપાર રોજગાર એક કોર મૂક્યો. એને મન તો કમળી એટલે ઈશ્વર. એનો એ ભગત બન્યો, દીવાનો બન્યો. કમળીને તો એ જ જોતું હતું. એણે અમરચંદને એક દિવસ પૂછ્યું, શેઠ, તમે રોજ અહીંયા પધારો એ જોઈ અને મારી આંખો ઠરે, પણ તમે કંઈક ઉદાસ જણાવ. મેં સાંભળ્યું કે તમને વેપારમાં કાંઈ નાણાંની જરૂર. તમે મૂંઝાવશો શા માટે? મને તમારા માટે દસ હજાર રૂપિયા રાખ્યા, લઈ જાઓ. હું પોતે તમારી છું તો રૂપિયા તમારા જ ગણાય ને. અમરચંદને આણીને વખતે મળેલ રૂપિયા મીઠા લાગ્યા. એના વેપારમાં આ રકમથી ટેકો મળી ગયો. એને તો પ્રભુ પ્રસન્ન થયા હોય એમ રૂપ અને રૂપિયા બંને મળવાથી એ હવે કમળીને ત્યાં જ રહેવા લાગ્યો. વાલા, તમે હમણાં જે પ્રેમ મારા તરફ બતાવો છો ને એ હંમેશ રહેશે કે? કમળી, આ ભવમાં આ કમલ નયનીને તો નહીં જ ભૂલું, પણ આવતા ભવમાં પણ એને. હમ શેઠ, મારે કંઈ પણ વચન જોઈતું નથી હો. તમારા હાથની આ વીંટીને એ અમને આપો, એટલે મારા બાળકોને એ પહેરાવી અને તમે મને તજી દેશો તો હું એ જોઈને સંતોષ પામીશ.
બાળક? અમરચંદ સહેજ ઢીલો દેખાયો. હા, હું થોડા મહિનામાં એક બાળકની માતા થઈશ. મને ભય લાગે કે કદાચ તમે મને ત્યારે તજી દેશો તો આ વીંટી આપો એટલે હું એમાં જીવનનું કલ્યાણ માનીશ. અમરચંદે તરત જ પોતાની પહેરવાની વીંટી એને કાઢી આપી. પણ કમળી, તને બાળક આવશે તો લોકો આપણી વાત જાણી જાહે. હવે હું કરશું? અરે કેમ ગભરાયા? હું તમારી આબરૂ બચાવી લઈશ, તમે બેફિકર રહ્યો. આજે અમરચંદે આખી રાત કમળીને ત્યાં બેચેનીમાં ગાળી. સવારે ઉઠી પોતાના ઘરે ગયો ત્યારે એનામાં હંમેશનો ઉત્સાહ નહોતો. આખો દિવસ કમળીનો એણે વિચાર કર્યો. કમળીના થનાર બાળક વિશે લોકો જાણશે ત્યારે જરૂર સમાજ એના તરફ આંગળી કરશે. એ પોતે સહેજ સુધી એ પ્રશ્નનો કંઈ નિકાલ કરી શક્યો નહીં. હાંજ પડતા જ કમળીના ઘર તરફ આજ એના પગ ઉપડતા નહોતા, છતાં કમળી તરફના પ્રેમે એ ઘર તરફ ખેંચાયો. પણ કમળીના ઘર આગળ આવ્યો ત્યાં તો આખું એ ઘર ખાલી જોયું. તપાસ કરતા એક પાડોશી બોલી ઉઠ્યો, શેઠ, તમારું બુલબુલ તો ઉડી ગયું. ઈ તો આજે બપોરે જ અહીંયાથી સામાન સંકેલીને રવાના થઈ ગયું. ક્યાં ગઈ? ઈ તો ઈ જાણે, પણ હવે તમે કોઈ બીજું બુલબુલ શોધો, બીજું હું. કસ્તુરી ત્યાંથી ગોકુળ મથુરા થોડા દિવસ રોકાઈ પોતાને ગામ આવી પહોંચી. એને પોતાને જે જોઈતું હતું એ મળી ગયું. કસ્તુરી ગામમાં આવતા ફરીથી મુનિમ રાજી થયો. મુનિમે શેઠાણીની ગેરહાજરીમાં જે વ્યાપાર કર્યો હતો એ બધું જોઈ અને એ ખુશ થઈ. મુનિમને પાંચ હજાર રૂપિયા ઇનામમાં આપ્યા. દિવસો એક પછી એક વીતવા લાગ્યા. એક દિવસ આખા ગામમાં ઓચિંતી વાત ચગી કે અમરચંદ શેઠની કસ્તુરી થોડા વખતમાં એક બાળકની માતા થશે. શેરીએ શેરીએ ચોટે બધે કસ્તુરીની નિંદા થવા લાગી. કુથલીખોરોને અને અદેખાઈઓને નવો વાણીનો ખોરાક મળ્યો એટલે એનું બજાર તેજ થઈ ગયું. શેઠાણી, ગજબ થયો. તમે તો મારા ધોળામાં ધૂળ નાખી. શું થયું કકલભાઈ મુનીમ? એવું શું થયું? આજે આખું ગામ તમારી જ વાતો કરે. શેઠ આવશે ત્યારે હું મોઢું બતાવીશ? મારે તો આપઘાત કરવો પડશે, આપઘાત. વૃદ્ધ મુનિમને ખૂબ આઘાત લાગ્યો હોય એની મુખ મુદ્રા દેખાતી હતી. અરે કક્કલ બાપા, તમે બેફિકર રહ્યો, બેફિકર. મારું કપાળ બેફિકર રહું. માંડ માંડ જગતમાંથી નિષ્કલંક થઈને નીકળ્યો ત્યાં નસીબે આ ચક્કરમાં નાખ્યો. આજે ગામ હું બોલે એની કાંઈ તમને ખબર છે? કક્કલભાઈ અકળાયો. ગામના મોઢે કાંઈ ગળું બંધાય બાપા? ત્યારે હું એ વાત ખોટીશ? વાત તો હાવ સાચી, પણ એ બાળક તમારા શેઠનું જ છે. હે? હા, બેફિકર રહ્યો. ઈ કેમ બને? આ વીંટી કોની? ઈ તો મારા શેઠની, અને શેઠે વીંટી કોઈ દિવસ આંગળીએથી ઉતારતા નહીં. આ એ જ વીંટી તમે શી રીતે લાવ્યા? કસ્તુરીએ બધી હકીકત પહેલેથી છેલ્લે સુધી કહી દીધી.
જીવિતને આરે ઊભેલા વૃદ્ધે પણ કસ્તુરીની હિંમત અને ચતુરાઈ અને પવિત્રતા જોઈ પોતાનું મસ્તક એના સમક્ષ નમાવ્યું. પણ આ વાત હમણાં ખાનગી રાખજો. લોકો જે કે એ સાખી લેજો. માત્ર દરબાર સાહેબને તમે ખાનગીમાં બધી વાતથી વાકેફ કરી આવજો. નવ મહિના થયા ત્યાં તો કસ્તુરીને ત્યાં એક પુત્રનો જન્મ થયો. આખા ગામમાં હાહાકાર થઈ ગયો. વિરોધીઓ રાજી થયા, મિત્રોના દિલમાં દુઃખ થયું. ઘોર કળિયુગ આવ્યો એમ બોલી ઉઠ્યા. કકલભાઈ અને કસ્તુરી પણ લોક ધિક્કારના શબ્દો જેમ ફાવે એમ બધા ફેંકવા લાગ્યા. વાત વાતમાં પાંચ વરહ થઈ ગયા અને ત્યાં એક સવારે ખબર આવ્યા કે અમરચંદ શેઠ પરદેશથી કમાઈને આવે. કસ્તુરીને તો આજે ગામ ઇનામ આપેલા હોવાથી એ પણ ગામધણી ગણાતી. એના ગામમાં નિશાન ડંકા વગેરેથી એણે પોતાના પતિનો સત્કાર કર્યો. અમરચંદ તો એમ જ માનતો હતો કે કસ્તુરી કોઈકના દળા દળી પાણી ભરી ને માંડ માંડ પેટ ભરતી હશે, કારણ કે એણે તો એને માટે જતા જતા માત્ર ઘરમાં એક મહિનાનું જ અનાજ મૂક્યું હતું. આજે પોતાના મૂછનું પાણી વધશે અને આડીને આધારે મોભ કહેનાર કસ્તુરી પોતાને નમશે એ વિચારે એ ગામ નજદીક આવ્યો હતો, પણ એની અજાયબી વચ્ચે સત્કારનો રાજવૈભવ જોઈ અને આશ્ચર્ય પામ્યો. તપાસ કરતા એણે માલુમ પડ્યું કે કસ્તુરી તો ગામધણી બની. આ વખતે ગામના લોકો એક જ વાત કરી રહ્યા હતા કે છોકરો જોઈ અમરચંદ જરૂર કસ્તુરીને કાઢી મૂકશે. અમરચંદ પોતાને ઘરે આવ્યો ત્યાં પણ પોતે નોંધારે એવો વૈભવ અને લક્ષ્મી એણે પોતાને આંગણે નાચતા જોયા. એટલામાં તો ઘરના બારણામાંથી સોળ શણગાર સજી અને કસ્તુરી છોકરાને સામે લઈને ઊભી. કમળ, આ તારા પિતાને પૂછ કે તારે માટે પરદેશથી હું લાવ્યા? હસતી હસતી કસ્તુરીએ પતિ આગળ પુત્રને ધર્યો. અમરચંદને તો આ જોઈ આખા શરીરે આગ લાગી. એનો ક્રોધ એક ક્ષણ તેણે અટકાવ્યો અને ગુપચુપ ઘરમાં ગયો. કસ્તુરી શેઠના દિલમાં લાગેલી જહાનું કારણ સમજી ગઈ. જમવાનો વખત થયો ત્યારે કસ્તુરીએ છોકરાની સાથે અમરચંદને જમવા બોલાવ્યા. બાપુ, જમવા! આ શબ્દો સાંભળતા અમરચંદે પોતાના પરનો કાબુ ખોયો. કસ્તુરી, આ કોનું ફરજંદ? એણે જોરથી ત્રાડ પાડી. ફરજંદ આપનું, બીજા વળી કોનું? મારું? તમને શંકા કેમ જાય? એ કેમ બને કસ્તુરી? તે હરામના હમેલ. બસ શેઠ, છોકરે ગળામાં હું પહેર્યું ઈ તો જોવો, પછી જે બોલવું હોય એ ખુશીથી બોલો. જુસ્સામાં ને જુસ્સામાં અમરચંદે છોકરાના ગળામાં સાંકળી વચ્ચે પોતાની વીંટી જોઈ. બીજી જ પળે એણે કસ્તુરીની સામે શંકાથી જોયું. કમળીનું ને કસ્તુરીનું મુખ એક જ સરખું લાગ્યું.